ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકાના ડિંગુચા ગામે વિશ્વ પ્રસિદ્ધ શ્રી બ્રહ્માણી માતાનું ભવ્ય મંદિર આવેલું છે અને આ મંદિરે વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ દિવાળી તેમજ નવા વર્ષના ગરબા મહોત્સવ કાર્યક્રમનું આયોજન સમસ્ત ગામ તેમજ શ્રી બ્રહ્માણી માતા ચેરિટેબલ ટ્રસ્ટ ડિંગુચા તેમજ શ્રી બ્રહ્માણી માતા ગરબા મહોત્સવ સમિતિ દ્વારા કરવામાં આવે છે તેમ તેમ જયંતિભાઈ પટેલે જણાવ્યું હતું. કલોલ તાલુકાના ડિંગુચા ગામે વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ દિવાળી તેમજ નવા વર્ષની ઉજવણીને લઈને ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવે છે અને આ વર્ષે પણ ગરબા મહોત્સવ 2025નું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈને શ્રી બ્રહ્માણી માતા ગરબા મહોત્સવ સમિતિ 2025ના પ્રમુખ જયંતિભાઈ પટેલે જણાવ્યું હતું કે આપણું નામ અને પરિચય?
મારું નામ જયંતિભાઈ શંકરદાસ પટેલ છે અને ડિંગુચાનો રહેવાસી છું. ડિંગુચા ગાંધીનગર જિલ્લામાં આવેલું છે અને શ્રી બ્રહ્માણી માતાજી ગરબા મહોત્સવનો હું પ્રમુખ અને હું કામ કરી રહ્યો છું.
આજે જે જયંતિભાઈ, જે ગરબા મહોત્સવ જે થઈ રહ્યો છે દિવાળીના તેમજ નવા વર્ષનું, તો એને લઈને શું આયોજન છે?
બ્રહ્માણી માતા ચેરિટેબલ ટ્રસ્ટ અને બ્રહ્માણી માતા ગરબા મહોત્સવ, કડવા પાટીદાર 42 સમાજ પ્રગતિ મંડળ, આ બધા મંડળો ભેગા થઈને અમે દિવાળીમાં સરસ 3 દિવસના ગરબાનું આયોજન કરી રહ્યા છીએ. દિવાળી, બેસતું વર્ષ અને બીજ, આ 3 દિવસે અમે ગરબાનું સરસ આયોજન કરીએ છીએ અને દેશ વિદેશથી, અમેરિકા, ઓસ્ટ્રેલિયા, કેનેડાથી એનઆરઆઈ લોકો બહુ જોવા માટે આવે છે. અને બ્રહ્માણી માતાએ મારે સરસ મજાનું કષ્ટભંજન દેવનું હનુમાનજીનું મંદિર પણ બની રહ્યું છે. અમે સારી રીતે એનો અન્નકૂટ પણ ભરીએ છીએ અને સમગ્ર અમે ગામટોળાની બ્રહ્માણી માતા ભોળી ભવાની દેવી શક્તિ લોકો એને બહુ આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર બનેલું છે.
કેટલા ટાઈમથી આ જે ગરબા મહોત્સવ થાય છે?
પહેલાં લગભગ જ્યારથી મારે ડેન્ગુ ચાલુ, જ્યારે થોપલી રોપાઈ ત્યારથી વર્ષો પહેલાં મારા ગરબાનું આયોજન થયેલું છે, પણ છેલ્લા 30 વર્ષથી ફક્ત 3 દિવસના ગરબા થાય છે. પહેલાં તો એક એક મહિનાના ગરબા થતા હતા. સરસ અમે આવતીકાલે અંગૂઠ ભરાશે, સરસ એની આરતી થશે અને આખું ગામ એ એના એના ગાડું બની જશે તેની માટે, બ્રહ્માણી માતા માટે.
જણાવ્યું હતું કે અમારા ગામમાં બ્રહ્માણી માતાનું 300 વર્ષ કરતાં પણ પૌરાણિક મંદિર આવેલું છે અને આ મંદિરે વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. તેમજ પહેલાં તો 20 દિવસ કરતાં પણ વધુ સમય ગરબા ચાલતા હતા, પરંતુ અત્યારે સમયના અભાવના કારણે 3 દિવસ સુધી ગરબા કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે અને ધામધૂમપૂર્વક અમે દિવાળી તેમજ નવા વર્ષની ઉજવણી કરીએ છીએ. ઉત્સાહ ગામ તેમજ શ્રી બ્રહ્માણી માતા ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે અને ધામધૂમપૂર્વક 3 દિવસ સુધી વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. તેમજ બ્રહ્માણી માતાના મંદિરે અંકુટ પણ ભરવામાં આવે છે. ડિંગુચા ગામના અગ્રણી મિતેશ ગોવિંદભાઈ પટેલે જણાવ્યું હતું કે અમેરિકા
બ્રહ્માણી માત કી જય. હું મિતેશ ગોવિંદભાઈ પટેલ, ડિંગુચાનો રહેવાસી, હાલ રાણીપ, અમદાવાદ. અને આ અમારા મંડળની અંદર એક કારોબારી સભ્ય તરીકે હું કામ કરું છું. અમારા ગામની દરેક સંસ્થાઓમાં સક્રિય રહી જે જરૂરિયાત મુજબ જે કામ છે એ કરીશું. અમારા પ્રમુખ સાહેબ શ્રી જયંતિ કાકા, નિલેશભાઈ અમારા જે મંત્રી સાહેબ અને અમારા કડવા પાટીદાર ભોજન સમિતિના અને ઉજાણીના પ્રમુખ શ્રી સુમનભાઈ શંકરલાલ પટેલ તથા અમારા મંત્રી શ્રી સુરેશભાઈ પટેલ એ બધા અમે જોડે મિત્રો મળીને એક સંગઠથી આ કાર્ય કરીએ છીએ. દર સાલ સારું કાર્ય અને જેટલું બને એટલું સંગઠિત થઈને કાર્ય આગળ વધારીએ છીએ. એવી આ સમજ જોઈને વિદેશની અંદર, અમેરિકાની અંદર અમારા ગામજનો જે વર્ષોથી અમેરિકાની અંદર વસે છે એ લોકોએ અમેરિકાના રિચમુડ કંટકીની અંદર શ્રી બ્રહ્માણી માતાજીની અમારી મૂર્તિની પ્રતિષ્ઠા કરેલ છે. ત્યાં જે લોકો અહીંયા આવી શકતા નથી અને લાભ લઈ શકતા એના માટે એ લોકોએ જેવું અમે આયોજન કરેલ છે એવું સેમ આયોજન અમેરિકાની અંદર આવતી 25 તારીખે શનિવાર અને રવિવારના દિવસે ઓક્ટોબર 24-25ના દિવસે અમેરિકાની અંદર ભવ્યથી ભવ્ય ઉત્સવ જેવો ઇન્ડિયાની અંદર થાય છે એવો કરવા જઈ રહ્યા છે. અને એ દેશ વિદેશની અંદર પણ અમારા બ્રહ્માણી માતાજીના ગરબાનું મહત્ત્વ વધે અને જનજાગૃતિના રૂપે અમારા લોકો ત્યાં ભેગા થાય અને એક મળીને પ્રોગ્રામને એક મસ્ત સ્વરૂપે આગળ વધી જાય અને વિદેશની અંદર માતાજીના ગુણલા ગાય એ માટે એક ભવ્યથી ભવ્ય કાર્યક્રમ રિચમુડ કંટકીની અંદર અમારા મિત્રો તથા જે વડીલો અમેરિકાની અંદર વસે છે તે આગામી તારીખ પર કરી રહ્યા છે.
તેમજ ડિંગુચા ગામના અગ્રણી મિતેશ ગોવિંદભાઈ પટેલે જણાવ્યું હતું કે અમેરિકામાં અમારા ગામજનો દ્વારા શ્રી બ્રહ્માણી માતાનું ભવ્ય મંદિર બનાવવામાં આવ્યું છે અને આ મંદિરે વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ દિવાળીના પાવન પર્વની ઉજવણી કરવામાં આવે છે. તેમ આ વર્ષે પણ દિવાળીના પાવન પર્વની ઉજવણી ધામધૂમપૂર્વક કરવામાં આવશે અને અમેરિકા ખાતે વસતા ડિંગુચા ગામના લોકો તેમજ અન્ય આજુબાજુના ગામવાસીઓ દ્વારા ડિંગુચા ગામે આવેલા શ્રી બ્રહ્માણી માતાના મંદિરે ભવ્ય દિવાળી તેમજ નવા વર્ષની ઉજવણી કરવામાં આવશે તેમ મિતેશભાઈ પટેલે જણાવ્યું હતું. દિવાળી તેમજ નવા વર્ષની ઉજવણી કરવા માટે ડિંગુચા ગામે આવેલા એનઆરઆઈ નિલેશભાઈ પટેલે જણાવ્યું હતું કે
મારું નામ નિલેશ અમરતલાલ પટેલ અને હું ડિંગુચાનો રહેવાસી છું. મા બ્રહ્માણી માતાજીની દયાથી અમારા ડિંગુચા ગામની અંદર બહુ વર્ષોથી, એટલે અમારી સમજ અમારા જન્મ પહેલાંથી, જ્યારે ડિંગુચા ગામની અહીંયા જે સ્થાપના થઈ ત્યારથી જ મા બ્રહ્માણી માતાજીનું મંદિર અને ત્યારથી જ મા બ્રહ્માણી માતાજીના અમે અહીંયા ગરબા કરીએ છીએ. અને એની સાથે દેશ વિદેશમાં રહેતા અમારા ડિંગુચા ગામના દરેક નાગરિકની એટલી દિલથી, શ્રદ્ધાથી એટલી લાગણીઓ જોડાયેલી છે. મા બ્રહ્માણી માતાજીની એટલી બધી અમારા ઉપર કૃપા છે કે મા બ્રહ્માણી માતાજીના ગરબામાં અહીંયા જે મહેમાનો 3 દિવસ પધારે છે અને જે અમારું આ જે કડવા પાટીદાર પ્રગતિ મંડળ છે એના જે કાર્યકર્તાઓ છે, સુમનભાઈ છે, અમારા ભીખાભાઈ છે, સુરેશભાઈ, અમારા મિતેશભાઈ છે, ભાઈ રાકેશભાઈ છે, બધા સમીરભાઈ, આ બધા ખૂબ મહેનત કરી અને મા બ્રહ્માણી માતાજીના ગરબા રમવા માટે દર્શન કરવા જે આવે એમને 4 દિવસ અહીંયા અમારા દાતાઓ વતી જે જમણવાર થાય છે એ પણ ખૂબ વખાણવા પાત્ર છે.
એક ઘરની ચાવી મળેલ છે, જે ભાઈ બહેનની ખોવાયેલ હોય અહીંયા સ્ટેજ પર આવી અને નિશાની આપી લઈ જવા વિનંતી છે.
અમને બ્રહ્માણી માતામાં અપાર શ્રદ્ધા અને વિશ્વાસ છે અને અમે વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ દિવાળી તેમજ નવા વર્ષની ઉજવણી કરવા માટે અમે ડિંગુચા ગામે આવીએ છીએ અને ધામધૂમપૂર્વક ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. અને તે અમારા ગામમાં દિવાળી તેમજ નવા વર્ષની ઉજવણીને લઈને ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવે છે અને ધામધૂમપૂર્વક દિવાળીના પાવન પર્વ તેમજ નવા વર્ષના પાવન પર્વની ઉજવણી ગામજનો સાથે કરીએ છીએ તેમ જણાવ્યું હતું. કે આ પ્રસંગે ડિંગુચા ગામના સરપંચ મિતેશભાઈ પટેલ તેમજ ગામના અગ્રણી અમરતભાઈ પટેલ તેમજ એપીએમસીના ચેરમેન રમેશભાઈ પટેલ તેમજ ગામના એનઆરઆઈ તેમજ અન્ય મહાનુભાવો તેમજ ગામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મહેન્દ્ર રાવળનો રિપોર્ટ, YUG KRANTI live news, Gandhinagar.